મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે અને આપણે અહીંયા ગરમા ગરમ ફાફડા અને ઓલા ગાંઠિયા, સંભારો, મરચાં અને સાથે ચા દૂધ. નક્કી નો ગમે ત્યારે આબોહવા માંડે એટલે એના કરતાં આપણે પહેરી જ લીધો, બરોબર. ઘરે આરામ અને પાછો તમારો ભાઈ બની ગયો બીજી વાર મામા. મિત્રો, આપણે છે અત્યારે કારખાને, વાગી ગયા હવાના હાથ અને આવે ઝીણો ઝીણો વરસાદ. તો આપણા vlogમાં બધાને સ્વાગત છે, બધાને રામ રામ અને જય માતાજી. આપણા vlogમાં સવાર સવારમાં આવવા માંડ્યો વરસાદ, અહીંયા થઈ ગઈ આખી માટી માટી. તો જો કારખાનામાં અત્યારે હું તો હવે ઘરે જાય છે હમણાં થોડીક વારમાં, તો આપણે તમે જોતા રહીજો, બરોબર. તો આ કારખાનાનો સીન તમને દેખાડો, અવાજ નહીં આવતો હોય મારો, બરોબર. જોવો, આ છે આપણો ડિજિટલ રૂમ, આ રહ્યા આપણા આદિભાઈ, બરોબર. આ રહ્યા આપણે હનુમાન દાદા. તો તમે હવે જોતા રહ્યો કન્ટિન્યુ વિડીયોમાં. દોસ્તો, આવે વરસાદ તો આપણે ધીમે ધીમે જઈએ ઘર પર. તો જો કારખાનેથી નીકળી ગયો હું અને તમારા ભાઈ પહેરી લીધો છે રેનકોટ. વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય, ગમે ત્યારે આબોહવા માંડે એટલે એના કરતાં આપણે પહેરી જ લીધો, બરોબર. જો વાતાવરણ કેવું બાકી છે ને, એક નંબર. અત્યારે આટલામાં છે તો ભાઈ આગળ જઈને નહીં હોય ને પછી આગળ જઈને નહીં છીએ ને, આ તો આનું કાંઈ નક્કી ન કહેવાય, કટકે બટકે કટકે બટકે આવે છે. આની પહેલાં એ એકવાર હમણાં એવું જ થયું હતું મારે. હવે પહેરી લેવો સારો તો આપણા સુરક્ષા માટે, અને જો ફૂલ આવે તો પછી ભરાઈ જ રહેવાના એમ થાય. ઠંડુ ઓલું જવું એના કરતાં પહેરીને ભલે ને ગરમી થાય થોડીક વાર થાય પણ પહેરી લેવાનું. રેનકોટ હારે જ રાખવાનો, ચોમાસાનું આમાં કાંઈ નક્કી જ ન કહેવાય આનું. તો આપણે આવે વરસાદ તો જોવો હવે તમે, હા હું જાઉં હવે ઘરે, તો તમે જોતા રહ્યો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવે. તો ચાલો.
મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે અને આપણે અહીંયા ગરમા ગરમ ફાફડા અને ઓલા ગાંઠિયા, સંભારો, મરચાં અને સાથે ચા દૂધ. તો જોવો, એક નંબર. હા, અને આજે આપણે પાછો રવિવાર એટલે ગાંઠિયા હોય એટલે એક નંબર. અને આપણે ઘરે પહોંચી ગયા, આવે જેઠાલાલને અહીંયા ઘરે આરામ. અને પાછો તમારો ભાઈ બની ગયો બીજી વાર મામા. હા, તો આપણે વિડીયોમાં જોતા રહીએ, બરોબર? જો જઈશું તો અહીંયા દેખાડશું અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે જોતા રહીએ વિડીયોમાં. તો ચાલો મળીએ આગળ. તો આપણે ચા ગાંઠિયા ખાઈ લઈએ. તો જોવો, હા, મોજ. હા હાય ને હેલો મિત્રો, પડી ગઈ છે બપોર, વાગી ગયા છે 12. તો આપણે બનાવી છે લીંબુ શરબત અને આપણે આવ્યા પાછા ઘરે. જો મમ્મી કહે પેટમાં દુખાય એટલે લીંબુ શરબત બનાવી છે. તો જો આઈડિયા બધું તૈયાર છે. લીંબુ છે, વાટકી છે, ચાકુ છે, ચાસણી છે અને પાણી છે એમાં. તો આપણે બનાવી લીંબુ શરબત. ચાલો ફટોફટ. ને મમ્મી આપણે રાંધી, વાગી ગયા છે બપોરના 12. આજ રાખીએ કામની રજા. તો પાછા આપણે અહીંયા જઈએ એટલે હોસ્પિટલમાં અહીંયા આપણે આપણા ભાઈનો વિડીયો લઈશું ને તમને આમાં દેખાડીશ, તો આપણે જોતા રહ્યો. તો ચાલો. હેલો મિત્રો, આપણે વાગી ગયા છે હાઈના હાથ ને આપણે હવે જઈશું કામે. નાઈન ધોઈને થઈ ગયા તૈયાર. તો ચાલો હવે આપણે માતાજીને એને પગે લાગીને તો આપણે હવે જઈશું, કામની શરૂઆત કરી દઉં. લાઈટ ચાલો એટલે દેખાય. તો જુઓ, બરોબર. તો ચાલો હવે સીધા જઈએ કામે. અહીંયા.